નમસ્કાર મિત્રો, રાપર નગરપાલિકા talk of the town, talk of the district નહીં પણ ટોક ઓફ the state બની છે. અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં આ રાપર નગરપાલિકાનો મુદ્દો ચર્ચાનો મુદ્દો બન્યો છે. ખાસ કરીને વાયદા અને વાસ્તવિકતા વચ્ચેની ભેદ પારે પાડવો છે. એક તરફ જે છે એ વાસ્તવિકતા છે અને બીજી તરફ જે ભચુભાઈનો એક વિડીયો વાયરલ થયો છે કે એમણે કહ્યું છે કે અમે કરોડોના કામ કર્યા છે. તો ખરેખર શું રિયાલિટી છે એ આપણે જાણીએ રાજાભાઈ પાસેથી. કુલદીપસિંહ જાડેજા આપણી સાથે છે અને ખાસ કરીને અત્યારે બે ત્રણ મુદ્દાની ચર્ચા કરવી છે. એક તો જે છે એ કરેલા કામોને પોતાના નામે લઈ લેવા, એ એક ખાસ કરીને પ્રજા સાથે ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરવાનો એક પ્રયત્ન છે. તો શું છે રિયાલિટી, મળીએ આપણે કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજાને. કુલદીપસિંહભાઈ, ખાસ કરીને મારે એ જાણવું છે કે ભચુભાઈનો એક વિડીયો વાયરલ થયો, એમાં કીધું કે કરોડોના કામ અમે કર્યા છે અને અલગ અલગ ફેકલ્ટી મારી પાસે ડેટા છે અને એમણે કીધું છે કે એ ભારતીય જનતા પાર્ટી પોતાના નામે કર્યા છે. રિયાલિટી શું છે?
ભચુભાઈનું પહેલેથી એક જ કામ છે, લોકોને ગેરમાર્ગે દોરવા. ગઈ ચૂંટણીમાં પણ એમને ગેરમાર્ગે દોરવાની ટ્રાય કરી, પણ આ વાગડની જનતાને ખબર પડી ગઈ હતી કે આ ખોટું બોલે છે, સતત ખોટું બોલવું એમનો એક સ્વભાવ છે. એના કારણે એમને જાકારો આપ્યો. એમના દ્વારા 5 વર્ષમાં કોઈ જ કામ કરવાનું નથી આવ્યું. મેં પણ એમને બનાવેલો વિડીયો જોયો, એ ગણાવતા હતા આટલા કરોડના મેં આ કર્યા, આટલા કરોડના આ કર્યા. એક પણ કામ એમાંનું એમના હાથે થયેલ નથી. સંપૂર્ણ બધું ખોટું બોલે છે. કારણ કે ગુજરાતમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, બધા જ કામો આજે ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી થયા હોય. ધારાસભ્ય તરીકેની જે ફરજો હોય કે તમે ધારાસભ્ય તરીકે પ્રજા ચૂંટે પછી કામો માટે તમારે વિધાનસભા સત્રમાં તમારા કામોની રજૂઆત કરવાની હોય, તમારા પ્રશ્નો રજૂઆત કરવાની હોય. તો જ્યારે એમના ધર્મપત્ની વિધાનસભાના ધારાસભ્ય હતા તો વિધાનસભામાં એમની હાજરી જ ઝીરો છે. વિધાનસભામાં કોઈ પણ સત્રમાં એમની હાજરી નથી, તો કેવી રીતના એ કહી શકે કે આ કામ મેં કર્યા? અગત્યની બેઠક જિલ્લા સંકલન બેઠક જે કહેવાય, જ્યાં જિલ્લાનું આખું વહીવટીતંત્ર, બધા જ વિભાગના અધિકારીઓ, બધા ચૂંટાયેલા સદસ્યો ત્યાં હાજર હોય અને ત્યાં કને તમારે તમારા વિસ્તારના પ્રશ્નો મૂકવાનો હોય, ત્યાં પણ તમારી હાજરી ઝીરો હતી, તો તમે કેવી રીતના કહી શકો કોઈ કામ તમે કર્યું? એટલે ભચુભાઈ જેટલું કીધું બધું ખોટું બોલે છે. બાકી અમુક જે ગ્રાન્ટો બધી ગણાવે છે, તો કદાચ મને એમ છે કે ભચુભાઈ કરતાં તો સરપંચોને પણ વધારે ખબર હશે કે આજે ઘણી બધી ગ્રાન્ટો એવી ફિક્સ ગ્રાન્ટો છે જે વસ્તીના ધોરણના આધારે બધી પંચાયતોને પણ મળતી હોય. સરપંચો હશે એને આપ પૂછજો કે નાણાં પંચની બધી જે ગ્રાન્ટો આવે એ ગ્રાન્ટની વસ્તીના આધારે ફિક્સ ગ્રાન્ટો દર વર્ષે સરકાર નક્કી કરેલી આવતી જ હોય. હવે એવી ગ્રાન્ટોના થયેલા કામો જો પોતામાં ગણાવવા માંડે તો તમે કેવી રીતના એને ગણાવી શકો?
એટલે ગેરમાર્ગે દોરવાનો એક આ પ્રયત્ન છે ને એમાં એણે કીધું છે કે 370 કરોડના જે છે એ મોટા માર્ગોના કામો થયા છે. આપણે ક્રમાનુસાર લઈ જશું અને લોકોને ખ્યાલ પડે કે ખરેખર ક્યાંક ને ક્યાંક લોકોને ભ્રામક પ્રચારમાં જે છે એ જઈ રહ્યા છે, કારણ કે લોકો જે જોવે છે એમ સાચું માની લે છે. તો શું કહેશો એના વિશે?
જો ધારાસભ્ય અમારા રાપરમાં નહોતા, ભાજપના, કોંગ્રેસના હતા, એમને ક્યાંય હાજરી નથી આપી, ક્યાંય કોઈ રજૂઆત નથી એમની. હવે જે બીજા કામો થયેલાની વાત છે તો ધારાસભ્ય કોંગ્રેસના ભલે અહીંયા હતા, પણ સાંસદ તો અમારા કચ્છના ભાજપના છે. ગુજરાત સરકાર તો અમારી ભાજપની છે, અમારી ભાજપની આખી આ બોડી છે, અમારું ભાજપનું આખું સંગઠન છે, અમારી તાલુકા પંચાયત પણ ભાજપની હતી, અમારા જિલ્લા પંચાયતના સભ્યો પણ ભાજપના હતા. વિરેન્દ્રસિંહ પણ માંડવી મુન્દ્રાના ધારાસભ્ય હતા, પણ જન્મભૂમિ કર્મભૂમિ આ વાગડ છે, તો વાગડના માણસોની જ્યાં જ્યાં લાગણી રજૂઆતો આવતી હતી એ બધી સતત રજૂઆતો અમે કરેલી ને ત્યારે અમારા પ્રયાસોથી, અમારા સાંસદના પ્રયાસોથી, અમારી તાલુકા પંચાયત, અમારી જિલ્લા પંચાયતના સભ્યો, આ બધાના પ્રયાસોથી પણ જે કામો થયા છે એ બધા હવે ખાલી આ વિધાનસભામાં આટલા કામો થયા છે એનો આંકડો લઈને બેસી જાય કે આ બધું મેં કરાયું, એ પોતાના નામે ચડાવવા જાય તો એ કોઈ જનતા મૂર્ખ નથી. હું તમને એક બે દાખલા આપું. જેમ એમને વાત કરી કે એકલ બાભણકા રોડ માટે એમને એમ કીધું કે મારી રજૂઆત હતી આમ હતું તેમ હતું. હું તમને એમ કહું છું, એકલ બાભણકા રોડની રજૂઆત કે રોડની શરૂઆત તો મારા દાદા સ્વર્ગસ્થ કેશુભા બાપુ 1972માં તાલુકા પંચાયત પ્રમુખ હતા ને તે દિવસે નારિયેલ ફોડીને એ રોડનું અછતમાં કામ કરાવેલું અને બસનું પ્રસ્થાન કરાવેલું, એનો ફોટો પણ છે મારી પાસે. અને એના પછી જેટલી જેટલી વાર રજૂઆત હોય હતી રોડની, ત્યારે વિરેન્દ્રસિંહની સાથે ખડીર વિસ્તારના આગેવાનો, અમારા તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, આપણા સાંસદ વિનોદભાઈ, કચ્છના અન્ય ધારાસભ્યો પણ સતત મુખ્યમંત્રીશ્રીને અને વિભાગમાં બધે મળ્યા છે, ફોલોઅપ લીધા છે. અભયારણ્યની પરમિશન માટે પણ સેન્ટ્રલ સુધી વાત હતી ત્યારે પણ મોદી સાહેબના આશીર્વાદ કચ્છ માટે હંમેશા છે, મળ્યા છે, ત્યારે એ રોડ બન્યો છે. અને હું એમ કહું છું, હું કહું એમ નહીં, તમે આખા ખડીર વિસ્તારમાં ગમે વ્યક્તિનું ઇન્ટરવ્યુ લઈ આવો કે આ રોડ કોણે કર્યો, આ રોડની રજૂઆતમાં જેટલી વાર ખડીરના લોકો 25 ફેરા સરકારમાં ગયા છે, તે એક પણ વાર ભચુભાઈ આવ્યો હતો, એક પણ વાર એને લેટર લખ્યો હતો, મતલબ કોઈ વસ્તુ ક્યાં આવ્યા નથી, ક્યાંય ગયા નથી, કોઈ વસ્તુ નથી કરી અને ડાયરેક્ટ પોતાના નામે લખાવી લેવું. અત્યારે હજી ટીકર પ્લાસવાનો રોડ હજી 4 દી પહેલાં મંજૂર થયો છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 20 કરોડ એના માટે પ્રી કન્સ્ટ્રક્શન માટે મંજૂર કર્યા. તમે કદાચ મારી દિવાળી ટાઈમનું જે વિધાનસભાનું મારું સ્નેહમિલન હતું ત્યારે મારી સ્પીચ સાંભળો, યુટ્યુબમાં અવેલેબલ છે. વિનોદભાઈ ચાવડા સાહેબની સ્પીચ સાંભળો, યુટ્યુબમાં અવેલેબલ. ત્યારે મેં જાહેરાત કરી હતી કે હવે આ રાપરનો મુખ્ય મુદ્દો છે કે કચ્છનો વૈકલ્પિક માર્ગ ટીકર પલાસવા માર્ગ મળે, એના માટેની સતત ત્યારનું ફોલોઅપ ત્યારથી કેન્દ્ર સરકારથી લઈ ગુજરાત સરકાર સુધી સતત મહેનત કરી ત્યારે આ રોડ મંજૂર થયો છે. અને એમાં હજી પોતે તો ધારાસભ્ય નિવૃત્ત થયા ને 2 વર્ષ 2.5 વર્ષ થઈ ગયું અને હવે એમ કે આ મેં કર્યું. મતલબ સતત ખોટું બોલવું, પ્રજાને ગેરમાર્ગ દોરવી, ભરમાવા, આના સિવાય એમને કંઈ આવડતું નથી.
જી રાજાભાઈ, ખાસ કરીને એવું પણ જાણવા મળ્યું છે કે આ તો ગાજરની મારી પીપુડી છે, વાગશે ત્યાં સુધી વગાડીશ, બાકી અમે જતા રહીશું. તો એક તરફ જે છે એ જનૂન જે લોકો માટે કામ કરવાનું હોય છે અને બીજી બાજુ જે છે એ કંઈક મતલબ શેના માટે ચૂંટણી લડી છે એક લક્ષ્ય હોય છે, તો એ લક્ષ્ય સામેથી ક્યાં તમને જોવા મળે છે કે ખાસ કરીને પ્રજા વચ્ચે જઈને કામ કરવા છે, હારી ગયા તો પછી જે છે અમારી પીપુડી અમારે ખાઈ જવી, આવા જે વાક્યો બોલવા, તો મને લાગે છે કે એ કઈ રીતે જે છે મને લાગે છે કે આ તંદુરસ્ત ચૂંટણી હોય છે.
મેં કીધું એમનામાં કોઈ મતલબ તમે વાત કોના સાથે કરી શકો? જેના જીવનમાં કોઈ સિદ્ધાંત હોય, જેની કોઈ વાતમાં તથ્ય હોય, જેની કોઈ વાતમાં દમ હોય તો તમને વાત કરવી પણ ગમે. આમની વાતમાં કોઈ સિદ્ધાંત નથી, ખાલી ખોટા આક્ષેપ, ગમે એ વાત હોય એમાં ગમે એવું ખોટું બોલી નાખવું. આ અમારા સ્વભાવમાં નથી, અમે ક્યારેક આ કરી પણ ના શકીએ. આજે હું ત્રીજી ચોથી પેઢી સુધી રાજકારણમાં સક્રિય છું, લોકો અમને સ્વીકારે છે, લોકો ચાહે છે, લોકો પ્રેમ કરે છે, તો અહીંયા સુધી પહોંચવાનું. તમને એક જ વાર માણસોએ ખાલી 5 વર્ષ ખાલી ધારાસભ્યને મોકો આપ્યો તો તમે વિચારો એમને શું કર્યું હશે? 5 વર્ષમાં જ પબ્લિકે ઘર ભેગા કરી દીધા. 5 વર્ષમાં જ તમને પબ્લિક ઘર ભેગા ક્યારે કરે? જ્યારે તમે લોકોની વચ્ચે ના રહ્યો, લોકોના કામ ન કરો. આજ અમને લોકો સ્વીકાર્યા છે એનું કારણ છે કે રાતના 2 વાગે 4 વાગે ગમે તે દવાખાનાનું કામ પડે, પોલીસ સ્ટેશનનું કામ પડે, જાગીને જાય છે. આજ પ્રજાએ વિશ્વાસ મૂક્યો હોય તો એના વિશ્વાસને સાર્થક કરવા માટે દિવસ રાત દોડીએ છીએ એના કારણે. અને ખાસ કરીને આજે ભાજપ સરકાર જે પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની જે પ્રગતિ થઈ છે, જે આખા વિશ્વમાં ડંકો વાગ્યો છે, ભારતીય જનતા પાર્ટીને ગ્રાઉન્ડ લેવલના કાર્યકર્તાની મહેનત છે, કોંગ્રેસ આવું ખતમ થઈ ગઈ છે. અને છતાં આવી ખોટી આ લોકો સામે કોંગ્રેસવાળા ડંફાસુ મારે. ગઈકાલે જ આપણે બધા જોયું કે બહારથી ઓલા ગ્યાસુદ્દીનને બોલાવીને જે પ્રકારે કચ્છની કોમી એકતા જે ડહોળવાનો પ્રયાસ કર્યો. હું સતત મારી હરેક સ્પીચમાં કહું છું, આ લોકો પાસે જાતિવાદ કરવો, કોમવાદ કરવો એના સિવાય કોઈ મુદ્દો નથી. ક્યારે એમની કોઈ સ્પીચ તમને નહીં સાંભળી હોય કે મેં આ મહત્વનું કામ હતું, મેં કર્યું એટલે મને મત દો. ખાલી ને ખાલી એક કોમથી બીજી કોમને કેમ બજાડવી, કેમ લપુ કરાવી, આવું વર્ષો સુધી એમને કર્યું. આ ગઈકાલે આ ચૂંટણીમાં પણ ગ્યાસુદ્દીન શેખ આવી અને જે પ્રમાણેના શબ્દો વાપર્યા, જે પ્રમાણે એની મતલબ છેલ્લી કક્ષાની સ્પીચ આપણે તો બોલી પણ ના શકી, કેમ કે આપણી કક્ષા નથી. એટલે આવા માણસોને બોલાવી અને કચ્છની શાંતિને પણ ડહોળવાનો પ્રયાસ કર્યો છે. તો ખરેખર આને આ રાપરની જનતા જડબાતોડ જવાબ દેવાનો છે. અને હજી પણ બીજું પણ કહું છું કે આ માણસોએ ભૂતકાળમાં પણ વાઘજીભાઈ પટેલ જેવો પવિત્ર માણસ, જે સહકાર ક્ષેત્રના આગેવાન, જે રાપર તાલુકાની ખરા અર્થમાં સેવા કરતા હતા, એ ધારાસભ્યને પણ આ ભચુભાઈ એન્ડ ચંડાળ ચોકડી જેમની કાંઈ છે એને સાથે મળીને કેટલા બધા હેરાન કર્યા હતા એ રાપરની જનતાને ખબર છે. એમના પટેલ સમાજને પણ ખબર છે કે એ વાઘજીભાઈને જાહેરમાં બંગડીયું લઈને ગયા હતા. આજે વાઘજીભાઈ એના ધ્રાસકામાં બચારા એમ કહેવાય કે એમને હાર્ટ એટેક આવી ગયો. બોલો, આ લેવલે પ્રેશરાઇઝ કરવા, જાતિવાદ કરવા, કોમવાદ કરવા, લોકોને હેરાન કરવા, સતત એમનો આના સિવાય કોઈ બીજો વિષય નથી. અને સતત પ્રજાને ગુમરાહ કરી અને લોકોને હેરાન કરવા સિવાય કાંઈ કામ નથી.
નર્મદાના કામમાં પીએમથી કરી અને સીએમ સુધી જે છે અહીંયા આવ્યા છે, તો નર્મદાનું કામ પણ એ પોતાના નામે જે છે જણાવે છે. 63 કરોડના નર્મદા વિભાગના કામો અને 296 કરોડનો ચેક ડેના કામ, આ બધી જ વિગતો ખાસ કરીને ખેડૂતો માટે પણ ક્યાંક ભ્રામક સાબિત થઈ શકે છે. રિયાલિટી શું છે?
હું તમને એ જ કહું છું, એમની સરકાર નથી, એમનું કામ નથી, એમની સરકારમાં કોઈ દી કોઈ કામ થયા નથી. અને એ નર્મદા કેનાલ મતલબ આ તો મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ છે, એમાં કોઈ ક્રેડિટ ના લઈ શકે, એમાં કોઈ ધારાસભ્ય કોઈ ના કહી શકે. એમાં ખાલી ને ખાલી મોદી સાહેબ એમનું એક એવી લાગણી એક વર્ષોથી કે ભાઈ કચ્છના છેવાડા સુધીમાં નર્મદાના નીર પહોંચે, કચ્છ જિલ્લો સુખી બને, કચ્છના ખેડૂતો સુખી બને. તો તમે ધારાસભ્ય હતા એ પહેલાંની નર્મદાનું કામ ચાલુ છે.
બચુભાઈ ધારાસભ્ય બન્યા એ પહેલાં નર્મદાનું કામ ચાલુ છે. આપણા મોદી સાહેબ કચ્છમાં એના પાણીના વધામણા કરી ગયા છે. તત્કાલીન સીએમ આનંદીબેન પણ અહીંયા રાપરમાં આવીને વધામણા કરી ગયા છે.
એટલે એમનું એવું કેવું છે કે 2017થી 22 દરમિયાન અમે જ કામ કરી ગયા 5 વર્ષમાં નર્મદાનું, એમનું કેવું એવું હોઈ શકે?
એ બધું મતલબ મેં કીધું ને, હવે જે ખોટું જેને ખાવું ધરાહાર ખોટું જ બોલવું છે એની કોઈ ચર્ચા કરવું, એનો કોઈ જવાબ આપવો એ મને યોગ્ય નથી લાગતો. આ સતત મતલબ ગેરમાર્ગે દોરવા, ખોટું બોલવું, ખોટું બોલવું, એના સિવાય કોઈ વિષય એમની પાસે નથી.
ચૂંટણી પછી તો બધું જે છે એ બધું સમૂહસૂત્ર થઈ જશે, પણ અમુક જે બોલેલા શબ્દોના ઘા, જેમ કે સૈયદ બાપુ જે છે એ મુસ્લિમ સમાજના એક ધર્મગુરુ હોય છે, એ મોહમ્મદ પૈગંબર સાહેબ જે છે એમની પરંપરાને શૃંખલામાંથી આવે છે. જ્યારે એમના વિશે જે છે એ અભદ્ર શબ્દો બોલવા તો એ ન માત્ર મુસ્લિમ સમાજ પણ કચ્છ કોમી એકતાનો પ્રદેશ છે અને રાજાશાહીમાં પણ રાજવી પરિવારે જે છે એ સૈયદ બાબા સાહેબને ખૂબ આદરથી જોયા છે. તો ના માત્ર મુસ્લિમ સમાજ પણ કચ્છની કોમી એકતા સામે આ ઘા થયો છે, તો ખાસ કરીને આ બાબતે શું કહેશો?
વર્ષો સુધી કોંગ્રેસે આ કોમવાદ કરાયા, જાતિવાદ કરાયા. આજે બધી કોમો ક્યાંક જ્ઞાતિઓ, કોઈક ધર્મના લોકો ક્યાંક ને ક્યાંક ભરમાતા હતા. પણ હવે આટલા વર્ષ પછી જે પ્રમાણે મોદી સાહેબની કામગીરી છે, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની કામગીરી છે, આજે જેટલી પણ સરકારી યોજનાઓ છે, આપ પણ માનો છો કે બધી યોજનાઓ આજ માના ઉદરમાં બાળક હોય ત્યારથી કરીને એ ગુજરી જાય ત્યાં સુધીની સરકારની બધી યોજનાઓ છે. તમે જેટલી ઉંમરની ગણાવી શકો બધી યોજનાઓ, ખેડૂતો માટેની, આવાસ યોજનાની, મા કાર્ડની, આયુષ્યમાન ભારત લેખો, તમે ગેસની બાટલાની સબસિડી લખો કે ખિલખિલાટની તમે કહો, એવી કેટલી બધી યોજનાઓ છે. એમાં ક્યાં એવું લખ્યું છે કે આ ધર્મના લોકોને મળશે ને આ ધર્મના નહીં મળે? બધાને મળે છે. બધી યોજનાઓનો લાભ હિન્દુ ધર્મના બધા લોકોને મળે છે, મુસ્લિમ ધર્મના લોકોને મળે છે. હવે મુસ્લિમ ધર્મના લોકો પણ સમજ્યા છે કે ભાઈ આપણને બધી યોજનાઓનો લાભ ભાજપ સરકારમાં મળે છે, બધા જ કામો ભાજપ સરકાર કરે છે. ત્યારે હવે તમે જો દિલ્હીની ચૂંટણીમાં પણ, દિલ્હીમાં પણ મુસ્લિમ વિસ્તારો જો, ત્યાંથી પણ કોંગ્રેસને જાકારો મળ્યો, ત્યાંથી પણ ભાજપના ઉમેદવાર વિજય બનીને આવ્યા છે. યુપીની ચૂંટણીમાં પણ તમે જો, ત્યાંથી પણ ભાજપના ઉમેદવાર વિજય બનીને આવ્યા છે. રાપરમાં પણ કાલે બચુભાઈને એમ થયું કે ભાઈ મુસ્લિમ સમાજનો કોઈ માણસ આપણી પાસે આવતું નથી, એટલે એમને ગ્યાસુદ્દીનને બોલાયો. ગ્યાસુદ્દીન આવ્યો છતાંય આખા રાપરમાંથી 20-25 જણા એમને ખાલી મુસ્લિમ સમાજના લોકો ગયા. એ એનાથી હજમ ન થયું, સહન ન થયું, એટલે વળી એમને જૂની સ્ટાઇલ પ્રમાણે જે બકવાટ કર્યો. આજ મુસ્લિમ ધર્મના સૈયદ બાપુ પોતે અત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે, તેમાં શું ખોટું છે? આજે એ લોકો ભારતીય જનતા પાર્ટીને સ્વીકારી છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સૌનો સાથ સૌનો વિકાસની રાજનીતિને સ્વીકારી છે. એમણે જોયું છે કે જો ખરેખર અર્થમાં કામ કરવું છે, ખરા અર્થમાં બધી રીતના સમૃદ્ધ થવું હોય કે આ ભારતને એક રાષ્ટ્રનું જે નિર્માણ અત્યારે ચાલ્યું છે, ભારત વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે, એમાં ભારતમાં રહેતા તમામ સમાજ, તમામ ધર્મના લોકો એક થઈને આગળ આવશે ત્યારે શક્ય બનશે. તો આ બધાએ ભાજપમાં અમારી સાથે જોડાણા છે, એ એમને પેટમાં તેલ રેડવાનું છે, એના કારણે જ આવા વિવાદિત નિવેદનો આપી અને એક જે કચ્છની કોમી એકતા તો આપે કીધું એમ રાજાશાહી સમયથી કચ્છ તો હંમેશાથી કોમી એકતાનું એક બેમિસાલ નમૂનો રહ્યું છે, એ ડહોળવાનો એમને પ્રયાસ છે. પણ રાપરની જનતા એને ખૂબ ખરાબ શબ્દોમાં વખોડ્યું છે અને એનો જડબાતોડ જવાબ એ આ 16 તારીખે મતદાનમાં આપવાના છે.
વિરામ તરફ જઈ ખાસ કરીને હવે તમે શું કરવાના છો? કારણ કે એક સ્માર્ટ સિટી બને અને આ જે છે વિસ્તાર વાગડ રહેશે આગળ, મોદી સાહેબનો શબ્દ છે અને અત્યારે ખાસ કરીને એને આપણે યાદ કરીએ તો હવે એ શહેર પણ જે છે વિકાસ થાય. આજુબાજુના અમે રોડ જોયા, અમે ગ્રાઉન્ડ ઝીરો પર રિપોર્ટિંગ કર્યું તો હવે રાપર જે છે વિવિધ રોડથી જોડાઈ રહ્યું છે. એટલે ઉદ્યોગ ક્ષેત્રે હોય, રોજગાર ક્ષેત્રે હોય, પશુપાલન, ખેતી આધારિત રાપરને એક મોડેલ સિટી બનાવવા માટેના પ્રયત્નો શું હશે જો પ્રજા તમારા ઉપર કળશ ઢોળે છે વિજયનો?
રાપરના તમામ લોકોને ખબર છે કે 2 વર્ષથી જ્યારથી ભારતીય જનતા પાર્ટીના વિરેન્દ્રસિંહ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા, રાપરના જેટલા પણ પ્રાણ પ્રશ્નો જેવા જૂના પ્રશ્નો હતા કેટલા બધા ઉકેલાના. આજે એકલ બાભણકા રોડ છે, 50 વર્ષ જૂનો પ્રશ્ન તો ઉકેલાઈ ગયો. આજે ટીકર પ્લાસવા રોડની વાત વર્ષોની જૂની હતી, આજે એ પણ થઈ ગઈ. આજે 42 ગામો જે નર્મદા કમાન્ડ એરિયાથી બહાર રહી ગયા હતા એના માટેની સતત અમે ચૂંટણીમાં ત્યાં રજૂઆત હતી, કારણ કે એક સાઈડ કેનાલના પાણીથી ખેડૂતો ખૂબ સમૃદ્ધ થયા હોય અને વચ્ચેના 42 ગામમાં પ્રાથમિક વિસ્તારના રહી ગયા હોય તો એ લોકોને કેટલી બધી પાણીની ઓલી હોય ખેડૂતોને. ત્યારે એમની પણ વેદના સમજીને ચૂંટણીમાં વચન આપ્યું હતું કે આ 42 ગામોમાં કેનાલ કમાન્ડ એરિયામાં સમાવેશ કરવામાં આવશે અને વચન આપી હતી. અને આજે આપના માધ્યમથી જણાવતા આનંદ થાય કે એના માટેની પણ મંજૂરી આપણી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી દીધી. તો એ 42 ગામોમાં પણ માં નર્મદાના નીર વહેવાના છે. આજે કોલી સમાજના ભાઈઓ જે અલગ અલગ વાંઢોમાં રહે છે, જે વર્ષોથી જેમની વાંઢો ગામતરમાં નીમ નથી થઈ, એના કારણે એમને કોઈ પ્રાથમિક સુવિધાઓ કે બીજા વિકાસના કામો શક્ય નથી થતા, એ પણ એમની વર્ષોની માંગણી હતી. તો એની પણ ફાઇલ આખી બનીને ઠેઠ સરકાર સુધી મંજૂરી પહોંચી ગઈ છે. આવતા દિવસોમાં એ પણ મંજૂર થવા જઈ રહી છે. આજે આડેસરથી રાપર અને ભચાઉ સુધીનો જે રોડ છે તમે જુઓ કેટલી ખરાબ હાલતમાં હતો. આજે એ રોડ તમે સરસરાટ જઈ શકો એવો રોડ બની ગયો. આજે હવે એને તો 10 મીટરનો કરવા માટે પણ બીજા 35 કરોડ રૂપિયા જેટલી રકમ મંજૂર થઈ ગઈ છે. રાપર શહેરની વાત કરું તો પાણીની સમસ્યા ખૂબ રાપર શહેરને લોકોએ વેઠવી પડી. છેલ્લા 2 વર્ષથી વિરેન્દ્રસિંહ ધારાસભ્ય છે, સતત પોતે નગરપાલિકા વહીવટી શાસન હતું તો સતત ચીફ ઓફિસરના સંકલનમાં રહી, નર્મદાના અધિકારીઓના સંકલનમાં રહી. કેનાલ બંધ હોય તોય તમે ન્યૂઝપેપરના કટિંગ જોઈ શકો છો, ઘણીવાર કેનાલ કોઈ કામથી બંધ હોય, પાણી ઓછું હોય તો પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને ફોન કરી અને ફરજિયાત પીવાના પાણી માટે નર્મદા કેનાલને ચાલુ કરાવી હશે કે પાણીની તકલીફ ના પડે. એટલે સતત પ્રયાસ કરીને ઓછી તકલીફ પડે એના પ્રયાસો કર્યા. અને હવે જે નવી ભવિષ્યમાં આજની વસ્તી નહીં, આજથી 50 વર્ષ પછી રાપરની વસ્તી કેટલી હશે એને ધ્યાને લઈ અને કંધોકા ડેમમાંથી એક ભવ્ય પાણીની યોજના એની આખી ફાઇલ બની ગઈ છે કે આજથી 50 વર્ષ સુધીની ગમે એટલી વસ્તી વધે રાપરની ત્યાં સુધી પાણીની તકલીફ ન થાય એવી યોજના પણ મંજૂર થવામાં છેલ્લી સાઇનમાં પડી છે, એ પણ ટૂંક સમયમાં થવાની છે. રાપરની ગટર યોજનાની પણ વાત કરું, એ ભાઈ બધું એમ કે મેં આ કરશી કરશી કરશી, અમે એમ કહીએ છીએ આ બધું અમે કરી ચૂક્યા છીએ કે 13 કરોડ રૂપિયા આખી રાપરની ગટર માટે મંજૂર થઈ ગયા છે. આરોગ્ય ક્ષેત્રની વાત કરું તો આજે રાપરમાં કોઈને પણ બીમારી હોય, તકલીફ હોય તો આમ ગાંધીધામ, રાજકોટ, મોરબી એમ ફરતા ફરતા ધક્કા ખાવા પડતા. એની જગ્યાએ આજે રાપરમાં સુવિધાયુક્ત 100 બેડની હોસ્પિટલ 35 કરોડના ખર્ચે મંજૂર થઈ ગઈ છે. આજે રાપરના એજ્યુકેશનની પણ વાત કરું, રાપરમાં કોલેજ મંજૂર થઈ ગયેલી છે. એ કોલેજ માટેની જગ્યાની શોધણી ચાલુ છે. જગ્યા સારી લોકોને અનુકૂળ રહે એવી રીતની જગ્યા નક્કી કરી અને કોલેજ તો મંજૂર થઈ ગઈ છે, તો કોલેજનું પણ કામ ચાલુ કરવામાં આવશે. સુરક્ષાની દ્રષ્ટિએ પણ જો કહું તો આ નગરપાલિકા બન્યાથી આખા રાપર શહેરમાં નગરપાલિકા બન્યાના પહેલાં 3 મહિનામાં જ આખું રાપર શહેરને 5 ફેઝમાં કેમેરાનો નાખવામાં આવશે. એમાં પહેલા ફેઝમાં રાપરની તમામ મુખ્ય બજારો, મુખ્ય ચોકો, મુખ્ય એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. જેમ ભચાઉ નગરપાલિકામાં અમે એક ઇમરજન્સી એલાઉન્સ સિસ્ટમ લગાડેલી છે કે તમારે નગરપાલિકામાંથી કાંઈ પણ એલાઉન્સ કરો તો આખા ગામમાં સાઉન્ડ લાગેલા હોય, આખા ગામમાં સંભળાય. તો એક અમારી આ બોડી બન્યાથી આખા ગામમાં આવી સાઉન્ડ સિસ્ટમ પણ લગાડશી, જેના થકી મોદી સાહેબની મન કી બાત હોય કે કોઈ આવશ્યક સૂચનાઓ હોય, કોઈ આમંત્રણો હોય, કોઈ સામાજિક પ્રોગ્રામ હોય, એના બધું એનાઉન્સમેન્ટ એ રાપર નગરપાલિકામાં બેસીને કરી શકાય. વાત રહી એમને જે એમના ઓલો મેનિફેસ્ટો કાગળ તમે વાંચ્યું હશે, એમાં લખે છે કે ફાયર ફાઇટર અપાવશે. એમને કેટલું અધૂરું જ્ઞાન છે કે એમને ખબર નથી, હજી મહિના પહેલાં તો 2 નવા ફાયર ફાઇટર આપી દીધા છે. એ સ્વચ્છતાની વાત કરે છે તો એમનાથી કાંઈ નહોતું થયું, પણ રાપરને સ્વચ્છ બનાવવા માટે ડોર ટુ ડોર કલેક્શન માટે સાતે સાત વોર્ડમાંથી ઘરે ઘરે કચરો ઉઘરાવવા માટેના વાહનોની ફાળવણી પણ એક મહિના પહેલાં થઈ ગઈ છે. અને હજી વિશેષ રાપરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે આખા રાપરને સીસી રોડ અને દિવાલ, ઘરના દિવાલથી રોડ વચ્ચે જે ખાલી સ્પેસ હોય એ wall to wall paver block લગાડીને આખું રાપર પણ કચ્છના અન્ય શહેરોની માફક ખૂબ જ સ્વચ્છ, સુંદર અને સમૃદ્ધ હોય એવું એક નિર્માણ કરવાના છે. યુવાનો માટે પણ એક ક્રિકેટ સ્ટેડિયમ જે રણજી ટ્રોફી લેવલની મેચ રમી શકાય એવું મેં આખી મારી પાસે ડિઝાઇન તૈયાર પડી છે, મેં ભચાઉ નગરપાલિકામાં બનાવેલી છે. એનું આખું જ મતલબ 2500 માણસો બેસીને જોઈ શકે એવું કવર્ડ સ્ટેડિયમ કે દિવસના પણ તમે મેચ રમાડો તો તકલીફ ના પડે, આવું કવર્ડ સ્ટેડિયમ સાથેનું ક્રિકેટ ગ્રાઉન્ડ, એક ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આ યુવાનો માટે પણ બનાવવાના છે. આવા અનેકો કામ. આજ વેપારી એસોસિએશન છે તો વેપારીઓને કોઈ મિટિંગ કરવી હોય, કોઈ સમાજોને મિટિંગ કરવી હોય, કોઈ બીજી સંસ્થાઓને મિટિંગ કરવી હોય તો એક કન્વેન્શન હોલ રાપરમાં નથી, તો એક 40-50 લોકો સાથે બેસીને મિટિંગ કરી કે એવો રાઉન્ડ ટેબલ સાથેનો એક વીઆઈપી કન્વેન્શન હોલ પણ અમે રાપરમાં મંજૂર કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથ વોર્ડમાં પર્યાવરણનું કામ પણ સાથે કરી અને એક ઓક્સિજન બેંક સ્વરૂપે વૃક્ષારોપણના કાર્યો પણ કરવાના છીએ. જે એરિયામાં વરસાદી પાણી ભરાય છે એનો યોગ્ય નિકાલ થાય અને વરસાદી પાણીનો સંગ્રહ કેમ થાય એના માટેના પણ કામો કરવાના છીએ. ટૂંકમાં આવાસ યોજના પણ લગભગ રાપરમાં 550-600 પરિવારોના મકાન મળેલા છે. હજી 229 પરિવારોના મકાનની ફાઇલ સરકારમાં છે. એ પણ અમારી બોડી આવ્યાથી એ બધા પરિવારોને આવાસ આપવાનું કામ પણ અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ કરવાની છે. એટલે જો કામો ગણવા બેસીશ તો એમાં ખૂબ સમય જશે અને ખૂબ કામો થયા છે અને ખૂબ અમે કરશી.
રજાભાઈ, અંતિમ પ્રશ્ન, ખાસ કરીને કડી હોય છે, કોઈ પણ સાંકળ હોય તો એ સાંકળની કડીમાંથી જે છે આપણે એકબીજા ઉપર ચેન જેને કહેવાય અંગ્રેજીમાં, તો આ કડી જે છે તમે ઘણીવાર કહેતા હો છો તમારા ભાષણમાં કે જો એ નગરપાલિકા, ધારાસભ્ય, સંસદ અને સ્ટેટ અને કેન્દ્ર સરકાર, જો એ કડીમાં જો છે નગરપાલિકા આવે છે તો ખાસ કરીને શું બેનિફિટ હોય અને જો ન હોય કડીમાં તો ખાસ કરીને વિકાસને કઈ રીતે એમાં ઇફેક્ટ થતો હોય છે?
સ્વાભાવિક છે કે અત્યારે દેશમાં, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કચ્છના સાંસદ પર ભારતીય જનતા પાર્ટીના છે.
રાપરના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે અને આ આખી ટીમ સક્રિય છે, નીચેથી ઉપરની આખી ટીમ સક્રિય છે, સતત લોકો વચ્ચે રહે છે, લોકોના કામો કરે છે. ત્યારે નગરપાલિકા પણ જો ભારતીય જનતા પાર્ટીની બને તો જ આ બધા વિકાસના કામો જે હમણાં કીધા એ બધા શક્ય છે. કારણ કે વિરોધ પક્ષની જ્યારે બનતી હોય ત્યારે સ્વાભાવિકપણે એના કામો ઓછા વધુ પ્રમાણમાં થતા હોય છે. તો રાપરની જનતાને મારી અપીલ છે કે આ કડી છે એમાં આપ સૌ જોડાવાના જ છે. આજે જે પ્રમાણે રાપરનો માહોલ છે, 28 28 અમારા ઉમેદવારો જંગી બહુમતી વિજેતા બનવાના છે અને એ એમને પણ ખબર પડી ગઈ સામે પક્ષવાળાને. એના કારણે તો ગમે એ રીતના રાપરની શાંતિ ડહોળાય, કેમ વાતાવરણ તંગ થાય, કેમ ક્યાંક કોઈક ઉશ્કેરાઈને આડોઅવળો શબ્દ બોલી જાય, કેમ એકબીજી સમાજો ક્યાંક ઝઘડામાં ઉતરી જાય અને ફરીથી એમને જો મૂળ હેતુ છે કે ઝઘડા કરાવીને ક્યાંક સહાનુભૂતિ મેળવવી, આવો હેતુ સર થાય એના માટે એમના પ્રયાસો છે. પણ હવે રાપરની જનતા ઓળખી ગઈ છે, એમનો સમાજ પણ ઓળખી ગયો છે. આજે નર્મદા થકી જે ખેતીમાં ફાયદો થયો છે એમાં કોઈ પર્ટિક્યુલર એક સમાજને નહીં, બધી જ સમાજોનો ફાયદો થયો છે. એટલે ઘડી ઘડી જે સામાજિક પણ વાત કરતા હોય છે તો એમની સમાજને પણ ખબર પડી છે કે ભાઈ આ સતત સમાજને ક્યાંક નુકસાન કરવાની વાત કરે છે. મારા સ્વભાવ પ્રમાણે હું ક્યારેય કોઈ સામાજિક વાત કરતો નથી, હું હંમેશા વિસ્તારની વાત કરું છું, કારણ કે આપણે બધાએ જે વિસ્તારમાં રહીએ છીએ વિસ્તારના નાગરિક છીએ, આ મા ભારતીના, આ ભારત દેશના સંતાનો છીએ, ત્યારે બધી જ સમાજ, બધા ધર્મના લોકો રહેવાવાળા આમાં સૌ સમાન છે. બધી જ યોજનાઓનો લાભ એ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે જ આપ્યો છે. એટલે બધાએ ભાજપના અમારા ઉમેદવારો જંગી બહુમતીથી વિજય બનશે. અને રાપરના સૌ મતદારોને આપની ચેનલના માધ્યમથી પણ અપીલ કરું છું કે આ વિકાસની પ્રવાહની જે કડી છે એમાં આપ સૌ જોડાઈ અને આવા જાતિવાદી લોકોને અહીંથી જાકારો આપો.
તો મિત્રો, બસ આટલું જ. ઘણી વાતો છે, કારણ કે એ વાતો કરશું તો કલાક લાગશે, પણ સમયાંતરે જે છે અમુક અલગ મુદ્દા લેશું અમે. પણ એક વસ્તુ છે કે જ્યારે 24x7 જ્યારે પ્રશ્ન ચૂંટણી પછીનો કે મને સમસ્યા થઈ તો મારે જવું ક્યાં, એ કાર્યાલયમાં કોણ હશે, મારો ફોન કોણ ઉપાડશે, એ નક્કી તમારે કરવાનું છે. તો બસ આટલું જ, કારણ કે અમારી કચ્છીમાં એક કહે છે ડેસા ત વેસા, અને જો તમે અનુભવશો જી, ખાસ કરીને હા કે
કોરોનામાં એવું જ હતું. તમે લોકો તમને જ્યારે આગેવાન તરીકે ચૂંટીને મૂકતા હોય, કોઈ પણ તમે નગરપાલિકામાં ચૂંટાવો, ધારાસભ્યમાં ચૂંટાવો, એ લોકોનો તમારા ઉપર મૂકેલો વિશ્વાસ છે. અને હું એમ કહું છું કદાચ સારા પ્રસંગમાં ના પહોંચી શકીએ તો હાલે, પણ જ્યારે કોઈનો નબળો પ્રસંગ હોય કે નરસો પ્રસંગ હોય, કોઈ આપત્તિ આવી ગઈ હોય, ત્યારે તમારી વિશેષ ફરજ હોય. હું રાપરની જનતાને અહીંથી આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે આ કોરોના જેવી આપત્તિ લગભગ છેલ્લા ઘણા વર્ષોમાં આપણે જોઈ નથી. ત્યારે આપણા ભાજપની આખી સરકાર જે પ્રમાણે મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી હતી, ભાજપના કાર્યકર્તાઓ જે પ્રમાણે લોકોની પોતાની જીવની પરવા કર્યા વગર સેવા કરતા, કામ કરતા હતા, ત્યારે બચુભાઈ એમને અહીંયાથી કોંગ્રેસના ધારાસભ્ય હતા. તો તમે મને એમ બતાવો કે રાપરમાં એક દિવસ પણ એમની હાજરી હોય આ વાગડમાં, કે એક પણ એમને ઇન્જેક્શન માટે, દવાખાના માટે, હોસ્પિટલ માટે, બેડ માટે, ઓક્સિજન માટે ક્યાંય કોઈ ભલામણ કરી હોય, ક્યાંય કોઈનો ફોન ઉપાડ્યો હોય? ત્યારે આપણે જોયું છે કે એમને ઉંયાથી વિડીયો બનાવીને મૂકતા હતા કે હું મારા એમના ઘરના, એમ ટૂંકમાં બચુભાઈ એમના ઘરનાની મદદ કરતા, શાક બકાલું સુધારવામાં, કચરા પોતા કરવામાં, આવા વિડીયો કરીને મૂક્યા હતા. એ નતા સમજતા કે અત્યારે વાગડની જનતાને તમારી જરૂર છે. ત્યારે અમે ભલે માંડવી મુન્દ્રાથી ધારાસભ્ય હતા મારા પિતાજી વિરેન્દ્રસિંહ, પણ સતત અમે બંને બાપ દીકરો અને અમારી આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ, અમે માંડવી મુન્દ્રા હોય તો ભલે, રાપર વિસ્તાર હોય તો ભલે, ભચાઉ વિસ્તાર હોય તો ભલે, કે અમને જ્યાંથી પણ ફોન આવતો હતો, અમારા જ્યાં જ્યાં સંબંધ હતા, જ્યાં જ્યાં કહેવાયું હતું, હોસ્પિટલમાં બેડ અપાવવાની વાત હોય તો ભલે, વેન્ટિલેટર અપાવવાની વાત હોય તો ભલે, એના ઇન્જેક્શનો અપાવવાની વાત હોય તો ભલે, ઓક્સિજન બાટલા. ભચાઉમાં તમે અમારું કવરેજ પણ કરેલું છે કે જ્યારે પેલું લોકડાઉન લાગ્યું ત્યારે લોકોને ઘણા એવા પરિવાર હતા જે રોજનું રોજ ખાતા હોય, તો એના માટે અમે રોજના 5000 પરિવારોને જમવાનું બનાવી અને ઘરે ઘર સુધી એ ટાઈમમાં વિતરણની વ્યવસ્થા અમે અમારા પરિવાર દ્વારા કરી હતી. કોરોના વખતે પણ ઓક્સિજનના સિલિન્ડરો જ્યારે લોકો નહોતા મળતા ત્યારે આજુબાજુની કંપનીઓમાં અમારા સંબંધ હતા તો ફોન કરી અને સિલિન્ડરો લઈ અને ફ્રીમાં લોકોને કંઈક હોસ્પિટલ ન મળી હોય તો ઘરે પણ એને ઓક્સિજનનો બાટલો ચાલુ રહે, તેનો જીવ બચે, આવા અમે 400-500 ઓક્સિજન બોટલો લઈને આવી સેવા પણ ચાલુ હતી. આમ સતત લોકોની વચ્ચે રહેતા હતા, એના કારણે મને ને મારા પિતાજી બંનેને સેકન્ડ વેવમાં કોરોના લાગુ થઈ ગયો હતો. અમારું બંનેનું ઓક્સિજન 60થી નીચે આવી ગયું હતું. અમને તાત્કાલિક સિરિયસ નોટમાં અમદાવાદ યુએન મહેતામાં દાખલ કરવા પડ્યા હતા. પહેલે દિવસે તો મગજ પણ આમ બેભાન થઈ જતા એવી હાલત હતી, છતાં પણ વિરેન્દ્રસિંહનો મારો ફોન એક મિનિટ માટે બંધ નહોતો. ત્યારે પણ લોકોને ફોન આવતા તો ફોનથી પણ અમે સતત એને કેમ બેડ મળી રહે, ઓક્સિજનનો બાટલો મળી રહે, ઇન્જેક્શન મળી રહે એની ચિંતા કરતા હતા. તો લોકો આ બધા કામ કર્યા છે એના માટે ભરોસો રાખે છે.
મને લાગે છે કે આ ઇન્ટરવ્યૂ આમ તો લેવાની જરૂર જ ન હોય, કારણ કે લોકો જે છે ને બહુ યાદ રાખે છે, પણ એટલે લેવો પડે છે કે અમુક લોકો ભૂલી જતા હોય છે. તો મિત્રો, જે ભૂલી જતા હોય છે ને એમને ખાલી રિમાઇન્ડ કરવા માટેની ખાસ કે તમારે નક્કી તમારે કરવાનું છે કે એક બાજુ વાયદા છે અને એક બાજુ વાસ્તવિકતા છે. નક્કી મતદારો એટલે કે તમારે કરવાનું છે. 16 તારીખે અચૂક મતદાન છે, એટલે મતદાન બધું જ વસ્તુ મૂકી અને જો તમે એના વોટર્સ છો તો 16 તારીખે તમામ કામ આ લોકશાહીનું પર્વ ઉજવવાનું છે. 5 વર્ષનો સવાલ છે અને પછી અફસોસ કરીએ કે ભાઈ ખરેખર અમારી ભૂલ થઈ, એવું ન થઈ. લોભ લાલચમાં આવ્યા વગર તમારે અચૂક મતદાન કરી અને 16 તારીખના પર્વને ઉજવવાનું છે. સુરેશ લોહાર સાથે જયમલસિંહ જાડેજા, Maa News, રાપર, વાગડ, કચ્છ, ગુજરાત.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.